ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, કોંગ્રેસની અંદર નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે એ નામ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા હતા અને લગભગ દસેક જેટલા નામ સામે આવ્યા હતા. એમાંથી ફરી એક વખત Amit Chavdaને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને હવે આ જે નામ છે તે કોંગ્રેસને કેટલે પહોંચાડશે, આગામી દિવસોમાં શું નવા જૂની થઈ શકે છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને મારી સાથે અમારા એડિટર Gopi Ghanghar જોડાયા છે. ખાસ કરીને ગોપીબેન, છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસમાં કોણ પ્રદેશ પ્રમુખ બનશે નામની ચર્ચાઓ બહુ જ ચાલી હતી અને અંતે ફરી એક વખત Amit Chavdaનું નામ સામે આવ્યું છે. દસેક જેટલા નામ હતા એમાંથી ક્યાંક ને ક્યાંક પહેલેથી Amit Chavda છે, એમનું નામ ક્યાંક પહેલેથી બોલાતું હતું ને ફરી એક વખત એમની જ નિમણૂક થઈ છે. શું કહેવા માંગો છો?
હા, બિલકુલ હંસિની, જો સવાલ અહીંયા એ આવે છે કે સમજવું એ પડશે કોંગ્રેસે કે કોંગ્રેસના એ ગણ્યા ગાંઠ્યા દસ નામ, જેમાં ભરતસિંહ સોલંકી, Amit Chavda, શક્તિસિંહ ગોહિલ, તુષાર ચૌધરી હોય કે પછી ગેનીબેન ઠાકોર હોય, આ જે દસ નામની ચર્ચા હતી, આ દસ નામમાંથી જ એક નામ એટલે Amit Chavda.
હમ
Amit Chavda બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ રહી ચૂક્યા છે. બે હજાર સત્તરમાં ભરતસિંહ સોલંકીના નેતૃત્વમાં જ્યારે ચૂંટણી લડાઈ હતી ત્યારે કોંગ્રેસનું સૌથી સર્વોત્તમ પરફોર્મન્સ આપણે કહી શકીએ તે પ્રકારનું પરફોર્મન્સ રહ્યું હતું.
જી
સેવન્ટી સેવન સીટ સાથે કોંગ્રેસ જીતી હતી અને જ્યારે બે હજાર ને સત્તર બાદ Amit Chavda આવ્યા અને બે હજાર ને બાવીસની જે ચૂંટણી આવી ત્યારે પ્રદેશ પ્રમુખ તરીકે Amit Chavda હતા અને કોંગ્રેસ કેટલી સીટ ઉપર આવી ગઈ?
હમ હમ
માત્ર સત્તર.
જી હમ
હવે તમે પોતે જ વિચાર કરી શકો કે Amit Chavdaનું પરફોર્મન્સ ક્યાં આવે છે. અહીંયા સૌથી મહત્વની વાત એ પણ છે કે તુષાર ચૌધરી, ડોક્ટર તુષાર ચૌધરી, અમરસિંહ ચૌધરીના દીકરા, તેમને એલઓપી બનાવવામાં આવ્યા છે, લીડર ઓફ ઓપોઝિશન.
હા
વિધાનસભાની અંદર હવે Amit Chavda જે જગ્યા ઉપર હતા તે જગ્યા ઉપર તુષાર ચૌધરીને સ્થાન આપવામાં આવ્યું છે. એટલે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, જુઓ, તુષાર ચૌધરી વેલ એજ્યુકેટેડ, ભણેલા ગણેલા આદિવાસી નેતા.
હમ
એટલે સૌથી મહત્વની વાત તો એ છે કે કોંગ્રેસ જે અત્યાર સુધી આદિવાસીઓ ઉપર પોતાની એક મજબૂત પકડ રાખતી હતી, એ પકડની અંદર આમ આદમી પાર્ટીએ સેંધ લગાવી છે. આમ આદમી પાર્ટીએ સેંધ એટલા માટે કહી રહી છું કે ચૈતર વસાવા, જે રીતે ચૈતર વસાવા આદિવાસીઓના વિકાસ માટે લડી રહ્યા છે, સતત ત્યાં આગળ કામ કરી રહ્યા છે, ખુદ ભારતીય જનતા પાર્ટીને જેનાથી ડર સતાવી રહ્યો છે, ત્યાં આગળ આદિવાસી નેતા તુષાર ચૌધરીને હવે લીડર ઓફ ઓપોઝિશન બનાવવામાં આવ્યા છે.
જી
એટલે ક્યાંક આદિવાસીઓની અંદર કોંગ્રેસને ફરીથી પ્રસ્થાપિત કરવાનું આવે તો તેની અંદર આ નામ જે છે તે નામ ખૂબ કોંગ્રેસને ઉપયોગી થઈ શકે.
હમ
અને તુષાર ચૌધરી આમ સાબરકાંઠાથી અત્યારે ધારાસભ્ય તરીકે છે, પણ તેમનું મેઇન જો આપણે જોઈએ કર્મક્ષેત્ર, તો એ કર્મક્ષેત્ર વલસાડ વાપીવાળો જે આખો વિસ્તાર આવે છે એ છે.
હમ હમ
એટલે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના પટ્ટાની અંદર તુષાર ચૌધરી, તેમના પિતા અમરસિંહ ચૌધરી, આ લોકોનું ખૂબ ચાલતું હતું અને આદિવાસીઓ આજના દિવસમાં પણ તુષાર ચૌધરી અને અમરસિંહ ચૌધરી, સ્વર્ગીય અમરસિંહ ચૌધરીને આજે પણ એટલું જ માને છે. એટલે લીડર ઓફ ઓપોઝિશનનું જે સિલેક્શન થયું છે એ સારું એટલા માટે કહી શકાય કે કંઈક નવું નામ તમને સાંભળવા મળ્યું છે. તુષાર ચૌધરી અત્યાર સુધી ક્યાંય નહોતા પિક્ચરમાં, હવે એ પિક્ચરની અંદર આવ્યા છે, એ લીડર ઓફ ઓપોઝિશનમાં આપણને જોવા મળશે, એમની ભૂમિકામાં જોવા મળશે. એટલે કોંગ્રેસે એક નવો ચહેરો અહીંયા આગળ આપ્યો છે એવું કહી શકું. પણ જ્યાં વાત પ્રદેશ પ્રમુખની આવે છે તો પ્રદેશ પ્રમુખની જ્યારે Amit Chavda ને બનાવવામાં આવે છે તો એ વાતને પણ સમજવી ખૂબ જરૂરી છે કે શક્તિસિંહ ગોહિલ શક્તિસિંહ ગોહિલ જે છે તેમને પાર્ટી પ્રમુખ, પ્રદેશના પાર્ટી પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું.
હમ
હવે રાજીનામું બી કયા સિચ્યુએશનમાં આપ્યું? visavadar અને કડીની વિધાનસભાની ચૂંટણી હારી ગયા અને શક્તિભાઈએ રાજીનામું આપી દીધું.
કડીમાં.
એટલે શું શક્તિભાઈ એ રાજીનામું આપવા માટેનું આ કારણ હોઈ શકે ખરું?
હમ
આ એક સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે આવા તો ઘણા બધા ઇલેક્શન હતા કે જે હારી ગયા હોય, પણ ક્યારે મેં આવી રીતે નથી જોયું કે બે પેટા ચૂંટણીમાં કોંગ્રેસ હારી ગઈ હોય અને અધ્યક્ષ રાજીનામું આપી દે. એટલે શક્તિસિંહ ગોહિલે બી અહીંયા આગળ રાજીનામું આપ્યું, એ રાજીનામું કઈ સિચ્યુએશનમાં આપ્યું એ ખૂબ માયને રાખે છે.
જી
અને જો સાથે સાથે વાત કરવામાં આવે Amit Chavda ની, તો Amit chavda માટે પણ હવે એવું કહી શકાય કે Amit Chavdaએ હવે કોંગ્રેસને જીવતી કરવી પડશે.
જી હા હા
ભારતીય જનતા પાર્ટીની સામે લડવું તો એક અલગ વાત છે, પણ કોંગ્રેસે સૌથી પહેલા તો આમ આદમી પાર્ટી સાથે લડવું પડશે, કારણ કે આમ આદમી પાર્ટી જે રીતે અત્યારે જોશમાં દેખાઈ રહી છે અને જે રીતે લડી રહી છે, તમે વિચાર કરો હંસિની કે આમ આદમી પાર્ટીના Gopal Italia visavadar થી જીતે છે તો ખુદ કોંગ્રેસના પરેશ ધાનાની, જેની ઠુમર, આ લોકો પોતાના સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકે છે અને કહે છે કે લડાઈ તો Gopal Italia જેવી જ લડાઈ.
હમ
એટલે ક્યાંક એ લોકોને પણ એવો અહેસાસ છે કે લડાઈ લડવી હોય તો Gopal Italia જેવી લડાઈ, પણ કોંગ્રેસમાં પોતાને નથી લડવી.
હમ
સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે. હવે અહીંયા કોંગ્રેસમાં સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે હંસિની કે કોંગ્રેસ જ્યાં આગળ રેસના ઘોડાને લગનના ઘોડાની વાતો રાહુલ ગાંધી કરી રહ્યા છે, રાહુલ ગાંધી પોતે છેલ્લા ઘણા વખતથી હું સાંભળી રહી છું કે એવું કહી રહ્યા છે કે અમારામાંથી ઘણા બધા નેતાઓ એવા છે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે મળેલા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કામ ધંધો કરે છે, એમના બિઝનેસ કરે છે. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો, તો તમે કેટલા નેતાને સસ્પેન્ડ કર્યા?
હમ
તમે હજી સુધી તો એક પણ નેતાને સસ્પેન્ડ નથી કર્યા. એનો મતલબ તો બહુ ક્લિયર થઈ રહ્યો છે કે તમારામાંથી એવા કોઈ નેતા નથી કે જે ભાજપ સાથે મળીને કામ ધંધો કરતા હોય.
હમ.
તમે કોઈને સસ્પેન્ડ નથી કર્યા, ના કોઈની વિરુદ્ધમાં એક્શન લીધે છે. હવે બીજી વસ્તુ અહીંયા એ આવે છે કે લગનના ઘોડા અને રેસના ઘોડા એને બાયફર્કેશન કોણ કરશે? Amit Chavda. Amit Chavda પોતે પ્રેસિડેન્ટ તરીકે પોતે ધારાસભ્ય જીતી ગયા. લોકસભાની અંદર પણ ખૂબ સારું એમને ચૂંટણી લડ્યા, આણંદથી સીટ ઉપરથી ખૂબ સારી એમને ફાઇટ આપી હતી, પણ છેલ્લે તેઓ હારી ગયા.
હમ
એટલે હાર જીત માયને નથી રાખતી, પણ હા, એટલું ચોક્કસ છે કે તેઓ ખૂબ સારી લડાઈ જે છે તે લડ્યા હતા. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે Amit Chavda હવે કોંગ્રેસ પાસે કાર્યકર્તા ક્યાં છે?
હમ
કોંગ્રેસનો જે કાર્યકર્તા છે એને તો હંમેશા એવું જ લાગ્યું છે કે કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે જઈને મળી જાય છે અને છેલ્લે ચૂંટણી જ્યારે આવે ત્યારે કોંગ્રેસ ચૂંટણી જીતતી નથી. એટલે કોંગ્રેસે પહેલા તો પોતાના નેતાને કોન્ફિડન્સ અપાવવો પડશે કે હા, કોંગ્રેસ પણ ચૂંટણી જીતી શકે છે.
હમ
જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે એક અલગ જ લેવલ ઉપર કામ કરી રહ્યા છે, એક અલગ જ રીતે એ લોકોમાં એનર્જી આવી ગઈ છે ગોપાલ ઇટાલિયાની જીત બાદ, એવી જ એનર્જી Amit Chavdaએ લાવવી પડશે. અને Amit Chavda માટે સૌથી મોટી ચેલેન્જ જે આવી રહી છે એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ છે.
હમ
હવે આ ચૂંટણીઓની અંદર Amit Chavda કેટલું સારું પરફોર્મન્સ આપશે, કઈ રીતે આપશે, એ સૌથી મહત્વની વસ્તુ. જો સત્તરની ચૂંટણીને જોવા જઈએ તો અમિતભાઈના નેતૃત્વમાં તો પછી ઘણી બધી ચૂંટણીઓ આવી, જિલ્લા પંચાયત પણ આવી, કોર્પોરેશન પણ આવી હતી, તાલુકા પંચાયત પણ આવી હતી, અને આ બધી ચૂંટણીઓમાં ક્યાંય કોંગ્રેસનું એવું કોઈ સારું પરફોર્મન્સ નહોતું રહ્યું.
હમ
હવે Amit Chavdaને અહીંયા આગળ જવાબદારી સોંપવામાં આવી છે, પણ સવાલ એ છે કે એ પોતે એને પરફોર્મ કઈ રીતે કરશે?
હમ
શું Amit Chavda એને ખરેખર પરફોર્મ કરીને બતાવશે? કારણ કે કોંગ્રેસ હવે જો પરફોર્મ નહીં કરે, ઓલરેડી કોંગ્રેસ હાંસિયામાં મુકાઈ ગઈ છે. આમ આદમી પાર્ટી ધીરે ધીરે કોંગ્રેસનું સ્થાન લઈ રહી છે. જો આમ આદમી પાર્ટી કોંગ્રેસનું સ્થાન લઈ લે તો કોંગ્રેસ ત્રીજા નંબરની પાર્ટી તરીકે આવી જાય, કારણ કે જે રીતે લડાયક મિજાજથી આમ આદમી પાર્ટી લડી રહી છે, સામે કોંગ્રેસનો એ લડાયક મિજાજ નથી દેખાતો. ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાત કરે છે એ જ વિકાસના પુલ જ્યારે તૂટી જાય છે, કોંગ્રેસના નેતાઓ ક્યાંય વિરોધ પ્રદર્શન કરતા નથી દેખાતા.
હમ કશું નથી દેખાતા.
એ લોકો દેખાતા બિલકુલ, મતલબ જેને કહેવાય કે આવે કેમેરાની સામે ઊભા રહે ને બે બાઇટ આપીને જતા રહે.
હમ
આ વિપક્ષની ભૂમિકા નથી. વિપક્ષની ભૂમિકા એ છે કે તમારે ગ્રાઉન્ડ પર ઉતરવું પડે, તમારે ત્યાં આગળ હો હલ્લા કરવા પડે, તમારે જે મુદ્દો છે એ મુદ્દો આમ આદમી સુધી એટલે કે સામાન્ય માણસ સુધી પહોંચે તેવી રીતે કામ કરવું પડે.
અને સામાન્ય માણસ પણ તમારા મુદ્દાને સહમત થાય કે હા, આ મુદ્દો સાચો છે, આ મારા માટેનો મુદ્દો છે, તો હું મદદમાં આવીશ. પણ હવે amit chavda ઉપર છે કે amit chavda આમાં શું કરે છે.
બીજી એક વસ્તુ તમે હમણાં બોલ્યા કે હવે ક્યાંક કોંગ્રેસ હાંસિયામાં ધકેલાઈ ગયું છે. visavadar અને કડીનું આપણે પરિણામ જોયું હતું, કોંગ્રેસ ક્યાંય પણ એટલી મજબૂત દેખાઈ નથી, મતો મળવા જોઈએ એટલા મતો નહોતા મળ્યા. એટલે આમ તો આમ જોવા જઈએ તો આમ આદમી પાર્ટીએ ઘણા બધા મતો તોડ્યા હતા કડીની અંદર, અને visavadar માં કંઈક ઊંધું જ થયું હતું, કોંગ્રેસ ક્યાંય દેખાઈ નથી અને છેક ત્રીજા નંબરે આવી હતી. સવાલ એક હજી સમજવાનું એ છે કે જો amit chavda પણ કદાચ જાગ્યા, ઘણા બધા કાર્યકર્તાઓ આયા મેદાને, પણ અત્યારે જે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ દેખાઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સામે એટલું કદાચ કરવું કોંગ્રેસ માટે થોડાક સમયમાં અઘરું તો પડવાનું છે. અને છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ ક્યાંય દેખાય જ નથી રહી એવું કહીએ તો ચાલે. અમુક ઘણા બધા ધારાસભ્ય છે એ ખાલી એક્ટિવ દેખાઈ રહ્યા છે, બાકી ઘણા બધા એવા ધારાસભ્ય છે જે દેખાતા નથી, કાર્યકર્તાઓ નથી દેખાતા.
બિલકુલ. આમાં કેવું છે હંસિની, કોંગ્રેસ માટે હું એવું કહી શકું કે જે લોકો કામ કરે છે ઓન ગ્રાઉન્ડ જઈને એ લોકો કામ કરે છે, બાકી નેતાઓ જે ઓન ગ્રાઉન્ડ નથી જતા એ રાજનીતિ કરે છે.
હમ
એ રાજનીતિ એ પ્રકારની કરે છે કે જે નેતાઓ ગ્રાઉન્ડ ઉપર જઈને કામ કરી રહ્યા છે એ જ નેતાઓના પગ કાપવાના.
હમ
આનાથી વધારે કોંગ્રેસની અંદર કશું જ નથી થતું. કોંગ્રેસના નેતાઓને ભારતીય જનતા પાર્ટીના નેતાને હરાવવામાં કોઈ રસ નથી. કોંગ્રેસના નેતાઓને પોતાના જ કોંગ્રેસના નેતાઓ કઈ રીતે હારે, એના પગ કઈ રીતે કપાય, એને નાનો કઈ રીતે બતાવો, આમાં જ રસ છે.
એટલે અંદરો અંદર ક્યાંક ડખો પણ છે.
એટલે મોટા ભાગના નેતાઓ જે છે એ અંદર અંદરના ડખામાં ઉલઝાયેલા રહે છે.
હા. હમ
પણ જોવાનું રહેશે કે amit chavda આજે અંદર અંદરના ડખા છે એને કેટલા બહાર પાડી રહ્યા છે. હવે અમિતભાઈએ તો અમિતભાઈ માટે સૌથી મોટી ચેલેન્જ એ છે કે આજનો યુવા જે છે એ કોંગ્રેસ સાથે જોડાતો જ નથી.
હમ
અને નવા કેટલા લોકો જોડાયા, તમે કેટલી મેમ્બરશીપ કરી, કેટલા લોકોને જોડ્યા, આ સૌથી મોટો પ્રશ્ન છે. અને અમિતભાઈ જો આ નહીં કરે, નવા લોકોને જોડવાનું કામ નહીં કરે, તો કદાચ કોંગ્રેસ સત્યાવીસની ચૂંટણીની અંદર ઓર હાંસિયામાં ધકેલાઈ જશે.
એટલે જે પ્રમાણે આપણે ગોપીબેન પાસેથી પણ સમજ્યું કે ક્યાંક ને ક્યાંક અત્યારે કોંગ્રેસ એક્ટિવ નથી દેખાઈ રહી. હવે જોવાનું રહેશે આગામી દિવસોમાં કે Amit Chavdaનું જે નામ અત્યારે નીમવામાં આવ્યું છે તો તેમના દ્વારા કેટલા કામો કરવામાં આવશે. આગામી દિવસોમાં ઘણી બધી ચૂંટણી આવી રહી છે, મેઇન બે હજાર સત્યાવીસની પણ ચૂંટણી આવી રહી છે, એમાં જો હવે કોંગ્રેસ કદાચ ધીરે ધીરે એક્ટિવ થશે તો એમના ચાન્સ ગુજરાતની અંદર વધી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે હવે કેટલા કામ કરવામાં આવશે, કેટલા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને ખાસ કરીને કેટલી વાત છે તે જનતાની સાંભળવામાં આવશે અને અંદરો અંદરના ડખા ક્યારે પતશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.